કરી. મને કહે કે થોડા વર્ષો પહેલા અમારા અમારા બિઝનેસમાં બહુ મોટી નુકસાની ગઈ, એટલી મોટી નુકસાની ગઈ, બધું વેચી દેવું પડ્યું અને તેમ છતાં માથે દેવું રહી ગયું. હું, મારા ભાઈ અને મારા બાપુજી ત્રણે ઉદાસ થઈને બેઠા હતા. એ જ વખતે મારા ભાભી આવ્યા અને મારે ભાભી મારા બાપુજીને કહે, પિતાજી શા માટે આપ નારાજ થયા, શા માટે ઉદાસ થયા છો? આપણે ધંધામાં નુકસાની કરી, જિંદગી હારી નથી ગયા. એમ કહી અને અમે સમૃદ્ધ હતા એમ સામે પક્ષ સમૃદ્ધ હતો. એને કરિયાવરમાં કિલા જેટલું સોનું મળેલું, એ કિલા જેટલું સોનું મારા બાપુજીની પાસે મૂક્યું, લ્યો પિતાજી આને વેચી નાખો. મારા બાપુજી કીધું, પણ બેટા તો તારા પિયરમાંથી આવેલું સોનું, તારા કરિયાવરમાંથી આવેલું સોનું છે. અને ત્યારે મારી ભાભી એવું કીધું કે બાપુજી હું જો આ ઘરની થઈ તો આ સોનું પણ આ ઘરનું થઈ ચૂક્યું, વેચી નાખો. અને એના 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 પપ્પાને ફોન જડ્યો કે અત્યારે અમારી પોઝિશન નબળી છે, માટે દસ લાખ રૂપિયા અત્યારે.